હેલો સાથી સાથી, આજે આપણે વાત કરવાના છીએ પરિણીત પુરુષો સાથે પ્રેમમાં પડતી સિંગલ યુવતીઓ વિશે. હું રિસેન્ટલી એવા ઘણા બધા કેસોના સંપર્કમાં આવી કે જ્યાં આઈધર જે તે યુવતી સિંગલ છે, ટોટલી અપરિણિત છે, આઈધર એનું રિસેન્ટલી બ્રેકઅપ થયું છે, ડિવોર્સ થયા છે, અથવા તો વિધવા થઈ છે, અથવા તો એના ફેમિલીમાં એની ખુદની લાઈફમાં એ બહુ ખરાબ રીતે ઇકોનોમિકલ ક્રાઇસિસમાંથી પસાર થઈ રહી છે અને આવામાં એ શિકાર બને છે મેરિડ પુરુષોનો. એવા પુરુષો કે જેમનું ઓલરેડી એક સેટલ્ડ ફેમિલી છે, એમની પાસે વાઈફ છે, બાળકો છે, એક સામાજિક રેપ્યુટેશન છે. આવા પુરુષો આવી યુવતીઓને ટાર્ગેટ કરતા હોય છે કે જે જુએ છે કે ભાઈ આને જરૂર છે, આના જીવનમાં કોઈ એક મેલ કાઉન્ટર પાર્ટની નેસેસિટી છે, એને જુએ છે, ટાર્ગેટ કરે છે, ત્યાં જઈને પોતાના ખોટા ખોટા દુખડા રોવે છે કે મારી પત્ની મને ઇમોશનલ સપોર્ટ નથી આપતી, રિસ્પેક્ટ નથી આપતી, સેક્સ નથી આપતી, અમારી વચ્ચે પતિ પત્ની જેવા કોઈ સંબંધો જ નથી, અમે તો બાળકો માટે બધા સાથે રહીએ છીએ અને હવે હું એને છૂટું આપું તો મારી બધી પ્રોપર્ટી લઈને જતી રહે, મારે ભરણ પોષણ આપવું પડે અને હું એકદમ ભરી ગયો છું અને બહુ દુઃખી છું, હું જો મને કોઈ સહારો નહીં મળે કે તું મારા પ્રેમનો સ્વીકાર નહીં કરે તો હું મરી જઈશ. આવા બધા બહુ ઇમોશનલ વેડા કરતા હોય છે અને પછી આવી છોકરીઓને ટાર્ગેટ કરતા હોય છે. એટલે હું પુરુષોને બિલકુલ ક્લીન ચીટ આપવાના મતની નથી, એ તમે બધા સારી રીતે જાણો છો. પણ આજે મારે આ એવી યુવતીઓને એમનો દ્રષ્ટિકોણ સમજાવવો છે અને બહુ કડક રીતે સમજાવવાની છું કે તમે જ્યારે આવા સંબંધમાં ફસાવો છો ને તો સૌથી પહેલું કારણ તો એ છે કે તમે ખુદ એક કમિટેડ સંબંધ નથી શોધી રહ્યા. તમને ખુદને એવો ટાઈમપાસ જોઈએ છે કે જ્યાં તમારી પાસે સામાજિક જવાબદારી ના હોય જે તે માણસની, પણ એ પુરુષના બધા જ એક પુરુષ તરીકે જે સ્ત્રીને જીવનમાં લાભ મળે, આઈધર એ સેક્સ્યુઅલી હોય, ઇકોનોમિકલી હોય અથવા તો સમાજની સામે એક પ્રોટેક્ટિવ શિલ્ડ તરીકે પુરુષની જરૂર પડતી હોય છે, એ રીતના હોય. એટલે તમે પણ સ્વાર્થી છો, તમે પણ એક કમિટેડ રિલેશન નથી શોધી રહ્યા એટલે તમે આવું ચલાવી રહ્યા છો, કેમ કે તમને ખબર છે કે એ પુરુષ ઓલરેડી એની પ્રતિબદ્ધતા, એનું કમિટમેન્ટ, એના જીવનનું ઘણું બધું એ કોઈ બીજી જગ્યાએ ઇન્વેસ્ટ કરી ચૂક્યો છે અને છતાં પણ તમે એના જીવનમાં એક સેકન્ડ સ્ત્રી, એની માટે જે પ્રોપર ગુજરાતી કે હિન્દીમાં જે શબ્દ વપરાય છે હું નહીં વાપરું, પણ એક સેટલડ પરિવારવાળા પરિણીત પુરુષની જીવનમાં તમે બીજી સ્ત્રી તરીકે જીવવા માટે તૈયાર થાઓ છો, તો પહેલી વસ્તુ એ કે તમારામાં ક્યાંક સેલ્ફ એસ્ટીમની ભારોભાર કમી છે, તમારે એની ઉપર કામ કરવું જોઈએ. ડઝન્ટ મેટર તમે કેટલા ભણેલા છો, ડઝન્ટ મેટર તમે કેટલું કમાઓ છો, પણ તમારામાં એ તમારી જાત પ્રત્યેની એક સન્માન કે રિસ્પેક્ટની ભાવના નથી, એટલે તમે આવા અડધા પડધા સંબંધમાં ફસાવો છો.
એ વસ્તુ છે. અને એ સિવાય તમને જ્યારે ખબર નથી હોતી કે સામેવાળો માણસ કદાચ તમારી સાથે ચીટિંગ કરે, તમને જણાવે નહીં, પણ જ્યારે તમને બધી જ ખબર છે તો તમારે એવા સંબંધમાં ન પડવાનું હોય. કેમ કે આવા સંબંધોમાં છે ને મેજરલી બે પ્રકારની સિચ્યુએશન્સ ક્રિએટ થાય. કોઈ પરિણીત પુરુષ પોતાની પત્ની બાળકોને મૂકીને કોઈ પ્રેમિકા સાથે પ્રેમમાં પડે તો એમાં પહેલી કન્ડિશનમાં તો એ થાય કે પુરુષ ક્યારે એનું ફેમિલી છોડવાનો નથી, એ એની સોશિયલ રેપ્યુટેશનને ક્યારે ડિસ્ટ્રોય કરવાનો નથી, એટલે તમે રખડી પડવાના છો. હા, ટેમ્પરરી તમને જે કદાચ થોડા ઘણા ફાયદા મળી ગયા, કદાચ સમાજ વચ્ચે બદનામ થવાનું પણ થાય તમારે, પણ પછી તમે રખડી પડશો નહીં. તમે કોઈ સારા પુરુષ સાથે સેટલ થઈને તમારું જીવન સારી રીતે બનાવી શકો, નહીં તો તમે એ પુરુષના ઘરે જઈને સારી રીતે જીવન જીવી શકવાના છો. એટલે કાં તો તમે રખડવાના છો, અને બીજા ઓપ્શનમાં જો એ પુરુષ તમને પસંદ કરે છે કોઈ કારણોસર અને પોતાના પત્ની બાળકોને છોડી દે છે, તો ઇન this case તમે સખત સેલ્ફિશ માણસ છો. કેમ કે તમે તમારા બેનિફિટ માટે કોઈ સ્ત્રીનું આખી જિંદગીની મહેનત કરેલું બનું બનાવેલું ઘર તોડી નાખ્યું છે અને એના બાળકોને માથા ઉપરથી બાપનો સાયો લઈ લીધો છે. અને એકલા પૈસાથી બાપનો સાયો નથી મળતો હોતો, બાપનો સાયો એની હાજરીથી હોય છે. પૈસા તો કોઈ તમને દાનમાંય આપી શકે, પણ જે પિતા તરીકે એક હાથ હોય ને માણસની ઉપર, એ નથી હોઈ શકતો. એક પતિ તરીકે જે માણસની ઉપર એક જે પ્રોટેક્ટિવ શિલ્ડ બનતું હોય છે એ પૈસાથી નથી મળતું હોતું. એટલે તમે જ્યારે તમારા બેનિફિટ માટે કોઈના પરિવારમાંથી આવી રીતે કોઈ પુરુષને લઈ આવો છો તમારી પાસે, ત્યારે તમે એ પરિવારને પણ તોડો છો. એટલે એવામાં પણ તમે ખૂબ સેલ્ફિશ સાબિત કરો છો તમારી જાતને. એટલે બંને કન્ડિશનમાં પુરુષને તો મને નથી લાગતું કંઈ ખાસ નુકસાન જવાનું હોય, કેમ કે સોશિયલી પુરુષોને કંઈ ફેર પડતો હોતો છે નહીં, એ બે સાથે રહે કે વીસ સાથે રહે. પણ બંને પક્ષે તમે સ્ત્રીઓ એકબીજાનું નુકસાન કરો છો, જે તમારે ના કરવું જોઈએ. અને કોઈ અભણ સ્ત્રી હોય આજથી પચાસ સો વર્ષ પહેલાંની, કે જેની પાસે કોઈ ઓપ્શન નહોતું કમાવા માટેનું, પ્રોસ્ટિટ્યુટ થઈ જવા સિવાયનું, પણ આજના જમાનામાં તો તમે હાઈલી એજ્યુકેટેડ છો, તમે સારામાં સારું કમાઈ શકો છો. તમારે એટલીસ્ટ પૈસા માટે કોઈ આવા બિનવફાદાર પુરુષને સરેન્ડર થવાની કોઈ જરૂર આજના જમાનામાં નથી. હા, તમે ખૂબ જ સેલ્ફિશ છો અને તમારે કોઈક સ્ત્રીની કરેલી મહેનત ઉપર તૈયાર ભાણે બેસવું છે તો બરાબર છે કે તમે એમાં આગળ વધો, આવું મારું પર્સનલી માનવું છે. અને હું આવી યુવતીઓને કહીશ કે શું તમને એવું લાગે છે કે જે સ્ત્રી સવાર પાંચ છ વાગે ઉઠે છે, આ પુરુષના ચશ્માથી લઈને એના ચપ્પલથી લઈને અંડરવેર સુધીના કપડાં ધોવે છે, એને સાચવીને મૂકે છે, એનું આખું ઘર સંભાળે છે, એના બાળકો પેદા કરે છે, બાળકો ઉછેરે છે, એના મા બાપને સંભાળે છે, એની આખી સોશિયલ રેપ્યુટેશનને, સામાજિક સંબંધોને પોતાના ખભા ઉપર લઈને જીવે છે ચોવીસ કલાક. જો આ પુરુષને એ સ્ત્રીની કદર નથી, એ એ સ્ત્રી વિશે તારી તમારી આગળ આવી ઊંધી સીધી વાતો કરતો હોય છે, કંઈ બી આડી અવડી વાતો કરતો હોય છે, તમને એવું લાગે છે કે તમારા માટે રિસ્પેક્ટ રાખતો હશે? જે સ્ત્રીએ આટલું બધું કર્યું છે એની માટે, જો એને એની કદર નથી, તો તમે તો એવા માણસ છો જે જેણે તમે એની માટે કશું જ નથી કર્યું, તો એને તમારી કદર થશે? ઇન કેસ કદાચ એ તમારી પાસે આવી પણ જશે ટેમ્પરરી આવેશમાં ને એકદમ બહુ એક્સાઇટ થઈ ગયું હોય માણસ તો, પણ એ પાછું જતું રહેશે એના ત્યાં, કેમ કે એની પત્ની સાથે, એના બાળકો સાથે, એના પરિવાર સાથે પુરુષનું એની સોશિયલ રેપ્યુટેશન જોડાયેલી છે. અને તમને એક કિસ્સો કહું કે હમણાં થોડા સમય પહેલાં જ એક વિધવા બેન હતા અને એક મેરિડ પોલીસમેનના પ્રેમમાં પડેલા. એટલે જ્યાં સુધી છ બાર મહિના પેલા બેને છુપાયેલું છુપાયેલું રાખ્યું ત્યાં સુધી વાંધો નહીં આવ્યો, પણ પછી બેનના અંદરનું પોઝેશન બહાર નીકળ્યું. કેમ કે જેમ જેમ સંબંધો આગળ વધે આપણે એવું વિચારે કે બહુ પ્રેક્ટિકલ રહીશું, પણ એવું પોસિબલ નથી થતું હોતું. બેમાંથી એકાદું માણસ તો ઇમોશનલી ઇન્વોલ્વ ઇન્વોલ્વ થઈ જ જતું હોય છે. એટલે આમાં બેન પછી જ્યારે પોઝેસિવ થાય ને બેને પેલાના ઓફિસે જવાનું શરૂ કર્યું ચોખવટ માંગવા માટે, તું મારી સાથે વાત કેમ નથી કરતો, મને મળવા કેમ નથી આવતો. પણ ભાઈને તો આમાંથી રસ પૂરો થઈ ગયો હોય, એનો ઉપયોગ થઈ ગયા પછી પછી ભાઈનું અસલી સ્વરૂપ બહાર આવ્યું કે એમણે એ બેન માટે જે એમના મનમાં જે હતું એ બેનના કેરેક્ટર વિશે, એના બેકગ્રાઉન્ડ વિશે એટલી ગંદી ભાષામાં બેનની સાથે વાત કરી, એમને ઉતારી પાડે, પોતાના પોલીસના જે પાવર્સ હોય છે એ ઉપયોગ કરવાનો એટલો ખરાબ રીતે પ્રયત્ન કર્યો, બેનને બદનામ કર્યા, બેનને બદનામ કર્યા એટલી ખરાબ રીતે કે તમે વાત નહીં પૂછો. હા, એટલે એ બેન સાથે એટલું ગંદુ વર્તન કર્યું જસ્ટ because એની ચોરી પકડાઈ ગઈ. એટલે છે ને આ જ વસ્તુ થશે, કાં તો તમે રખડી પડશો, કાં તો એ પુરુષના ઘરના રખડી પડશે, અથવા તો તમારી ખુદની સોશિયલ રેપ્યુટેશન એટલી ગંદી રીતે ડિસ્ટ્રોય કરવામાં આવશે જ્યારે પુરુષની પોતાની સોશિયલ રેપ્યુટેશનનો સવાલ આવશે ને એ એવું કહી દેશે કે ભાઈ આ તો મને હની ટ્રેપ કર્યો હતો કે આમ તેમ. કેમ કે જ્યારે એની ચોરી પકડાશે ને ત્યારે સહેજે શરમ નહીં રાખે, એ નહીં વિચારે કે સામેની સ્ત્રી કઈ પરિસ્થિતિમાં છે અને મેં એની સાથે શું શું વાતો કરી હતી, મેં એને કેવી રીતે ઉલ્લુ બનાવી હતી. એ લોકોની આગળ જઈને એવું જ કહેશે કે આ છોકરી મારા પૈસા જોઈને મારી પાછળ પડી છે અને હું તો ભોળો માણસ રહ્યો, હું તો ઘર બહાર વાળો છું, હું મને મારા સામાજિક એની બહુ પડી છે. પણ એવું હોતું નથી. એટલે મહેરબાની કરો તમારી પોતાની ઉપર પણ અને એ પુરુષની પત્ની ઉપર પણ, એના બાળકો ઉપર પણ, એના પરિવાર ઉપર પણ. એ પુરુષ જો તમને એવું ઇમોશનલ બ્લેકમેલ કરતો હોય ને કે તું નહીં મળે તો હું મરી જઈશ, તો કહી દેવાનું ભાઈ મરી જા, તારા જેવા માણસો એમે આ દુનિયાના પૃથ્વીના પટ ઉપર ભારરૂપ છે, નથી જરૂર. થોડા સ્વાભિમાની બનો, થોડા પોતાની જાતને જાતે ટેકલ કરતા શીખો.
કોઈનું તૈયાર લઈ લેવું અને તમારા લીધે કોઈના જીવનમાં નુકસાન થાય એવું ના કરશો. કેમ કે આજે જે તમારી સાથે થાય છે એ ગઈકાલે કોઈ બીજાની સાથે થયું હતું, અને આજે તમે જો કોઈક બીજાનું નુકસાન કરીને તમારો ફાયદો કરાવવા માટે તૈયાર છો ને, તો આવતીકાલે કોઈક બીજું નવું માણસ આવશે જે તમને નુકસાન કરીને જતું રહેશે. એટલે આવા નાલાયક અને બિલકુલ સેલ્ફિશ પુરુષો, પરિણીત પુરુષો ઉપર ભરોસો ના કરશો. તમે વેલ એજ્યુકેટેડ છો, તમે સારું કમાઈ શકો છો, પોતાનું જીવન સારી રીતે જીવો. અને બહુ જ એવું હોય તો દુનિયામાં, દેશમાં ઢગલો બધા સિંગલ પુરુષો બિચારા રખડી ખાય છે, એમને કોઈ પરણતું નથી. એવા કોઈકને સુખી કરો. શું કરવા કોઈકનું ઘર તોડો છો? જય ભારત. બાય.